આદરણીય સજ્જનો, શ્રી ગુરુ મહારાજની અસીમ કૃપાથી આપણને બધાને જીવનનો લક્ષ્ય જાણવા માટે મોકો મળતો હોય છે. કેમ કે જીવન તો જીવીએ જ છે, પણ જીવનનો લક્ષ્ય વગરનું જીવીએ તો માનવનું જીવન વ્યર્થ થઈ જાય. એટલે સાધુ સંતો પ્રયાસ કરતા હોય છે કે આપણા જીવનનું હિત શેમાં છે. જે વસ્તુ ધન, દોલત, બંગલા, ગાડી, વૈભવ, ઐશ્વર્ય, માન, પ્રતિષ્ઠાઓ જે હોય છે એ શરીર સુખ માટે હોય છે, પણ લક્ષ્ય જેના માટે જીવન હોય છે એના માટે આપણને મહાપુરુષ આવીને સમજાવે છે. અને એની વિશેષતાઓમાં સુખના માટે ભગવાન શંકર માતા પાર્વતીજીને સમજાવે છે કે ઉમા, ગિરજા સંત સમાગમ સમન લાભ કછુઆન, વિન હરિ કૃપા ન હોય સો ગાવહિ વેદ પુરાણ. માતા પાર્વતીજીને ભગવાન શંકર સમજાવે છે કે માનવના જીવનમાં સુખ જો સાધુ સંતોની ગોષ્ઠી મળે તો એના દ્વારા આપણે આપણા જીવનમાં વાસ્તવમાં સુખ અને શાંતિને સમજી શકીએ છીએ. પછી સંતોના વિચાર અનુસાર આપણે ચાલીએ તો આપણને વાસ્તવમાં જીવનનું લક્ષ્ય સમજાય છે. નહીં તો આપણને માયાનું કામ કરવું, માયામાં રહેવું અને એનું ઘરનું કામ પતાવીએ, આ બહારના સમાજનું કામ પતાવીએ, બધું પતાવવાનો વિચાર કરીએ પણ પોતે જ પતી જઈએ છે. એટલે પોતાના જીવનનો લક્ષ્ય બધું પતાવવાનું નહીં રાખો, પણ જીવન જીવવાનું રાખો. અને એના માટે નાનક બાબા કહે છે કે ભઈ પ્રાપ્ત માનુ દેહરિયા, હરિ મિલન કી યહી તેરી બેરિયા, અવર કા તેરો કિતના કમ મિલ સાધુ સંગત ભજ કેવલ નામ. નાનક બાબા સમજાવે છે કે બડે મુશ્કેલથી આ માનવ શરીર મળ્યું છે, એમાં સંતોને મળો અને સંતોને મળ્યા પછી એક જિજ્ઞાસુ બનીને જ્ઞાન માટે થઈને, પોતાના ઉદ્ધાર માટે થઈને એ ગોષ્ઠીને સાંભળો, સમજો અને સમજ્યા પછી આપણા જીવનમાં જેનાથી ઉદ્ધાર થાય એ વસ્તુને આપણે માંગીએ, સંતો પાસે માંગીને એ જાણીએ અને એ જ્ઞાન મળે એ આશીર્વાદ જ છે. અને જ્ઞાન મળ્યા પછી જીવન જીવીએ તો એમાં આપણને ફાયદો શું થાય છે? જેમ આપને એક વાત બતાવું કે સંત મહાત્મા જે વાત સમજાવવા માંગે છે એના માટે એક ઘરની વાત છે. એક નાની છોકરી હતી. એ છોકરી ઘરમાં બહુ જ ફાઇન આમ રહે, બધાને હરીમળીને રહે, પણ એને વારે વારે એક જ વાત સાંભળવા મળતી હતી કે સાસુ જે હોય છે, લગ્ન કરીને જે તો સાસુ બહુ ખરાબ હોય છે. અને એને એક જ વાત સાંભળી બચપનથી, નાદાનીથી જ, એટલે એના મનમાં જ એવું થઈ ગયું કે સાસુ ખરાબ હોય છે. એટલે સાસરે ગઈ તો સાસરે ગયા પછી પણ એની સાસુ સારી મળી, બહુ ફાઇન હતી, પણ એને વારે વારે ડર હતો. પેલા બચપનની વાત સાંભળી હતી એટલે સાસુમાં અગર ખાતા ખાતા પૂછતા કે બેટા ખાધું, તો એને એમ જ લાગે કે મને સાસુ ખીજાય છે. અને પછી જ્યારે સુવા જાય એટલે સાસુમાં કહે છે બેટા સો ગઈ?
એટલે જ્યારે એવું બોલે એટલે એને અંદરથી જ ડર લાગે અને સાસુના અવાજથી ડરી ડરીને રહેતી હતી. અને આવી જ રીતે ડર ડરના કારણે એને માનસિક રોગ થઈ ગયો. એના સાસુના અવાજથી જ એને ડર લાગવા લાગ્યો અને એના માટે થઈને એ ડિપ્રેશનમાં ચાલી ગઈ. પછી અમુક વાર સમજ પડી એટલે એમના મિસ્ટર એને ડૉક્ટર પાસે લઈ ગયા. તો ડૉક્ટર પાસે જાય એટલે સ્વાભાવિક છે, હજી વિશેષજ્ઞ જે હોય છે એ કોઈ હજાર રૂપિયા કે પાંચસો રૂપિયા વગર કોઈ ઈલાજ ના કરે. તો એને પહેલી જ મુલાકાતમાં છોકરીના મળવા ગયા એટલે ડૉક્ટરને મળ્યા અને તરત જ પાંચસો રૂપિયા ફી એમને એક મુલાકાતમાં લીધા. એક મુલાકાતમાં પાંચસો રૂપિયા લાગ્યા, પણ એને ડિપ્રેશનવાળાને પોતાને સમજવું પડતું હોય છે અને સમજ્યા પછી જ એનો ઈલાજ થાય છે. એટલે એને ખાલી પરિચય જ પહેલી વાર એક બે મિનિટમાં પૂછ્યો અને આઈડિયા બતાવી. ડૉક્ટરે રોજ બોલાવ્યા અને એક મહિના સુધી ગયા. એક મહિના ગયા એટલે ધીરે ધીરે વાત કઢાવી અને મનની જે વાત, સાસુનો જે ડર ઘૂસી ગયો હતો એ કાઢી નાખ્યો. ડૉક્ટર સાહેબે જેવો ડર નીકળી ગયો એટલે બેન સારા થઈ ગયા. પણ રોજના પાંચસો રૂપિયા તો એક મહિનાના કેટલા? તો સીધા ડૉક્ટરના હિસાબ કર્યો તો તમને ખબર પડે કેટલા લાગે છે. તો એક મહિનાના ત્રીસ તારીખ સુધી જોઈએ તો પંદર હજાર થાય. ત્યારે એ દવા ડૉક્ટરને ઈલાજમાં એ બેનના વિચાર બદલાઈ ગયા અને બેન સારા થઈ ગયા. એમ જ આપણે જોવા જઈએ તો સાધુ સંતો અને મહાપુરુષોનું સાનિધ્ય આપણને પ્યારું લાગવું જોઈએ, આપણને સારું લાગવું જોઈએ અને એમના વિચારોને શ્રવણ કરીએ ધ્યાનથી, એકાગ્રતાથી. એમાં આપણા જીવનનું લક્ષ્ય છુપાયેલું હોય છે અને લક્ષ્ય જો કાઢવા માટે સમજાતું ન હોય તો તમે સંતોની વાતને ધૈર્યથી, શ્રદ્ધાથી સાંભળી વિચારીને તમે હિસાબ કરશો તો સાધુ સંતોનો સંગ જેટલો મળે એટલો આપણા માનસિક રોગને કાઢે છે. ડોક્ટર તો પાંચસો રૂપિયા રોજનો લેતો હતો. આ સત્સંગ સાંભળો, કેટલા મિનિટનો છે જુઓ અને હિસાબ લગાવજો તો તમારી ફી એટલી તમને લાગશે. અને એટલા વિચારોથી તમે કરશો, સાંભળીને વિચારશો, મનન કરશો તો તમારા કેટલા પ્રકારના રોગથી ગુરુ મહારાજજી બતાવતા બચાવતા હોય છે. એટલે સંતોને મોકલતા હોય છે, એટલે સાધુ સંતોનો સંગ કરવા કહે છે. અને આપણે જીવનમાં બીજાને મહત્વ આપ્યા કરીએ, કામ પતાવીએ ને ધનને, બંગલાને, ગાડીને બધું આ કંઈ જ કામ નથી. જો તમે ડિપ્રેશનમાં હોય કે કેટલા તણાવમાં લોકો જીવન કાઢી નાખે છે, પણ પોતાના ઉદ્ધાર માટે કોઈ નથી સમય આપતા. એ જ મોટામાં મોટું દુઃખ છે. એટલે સાધુ સંત કહે છે કે જો સંગ સંતોની કરશો તો એના દ્વારા આપણને જીવનનો લક્ષ્ય મળશે. બોલે શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.